ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા જેઓએ ભરૂચ જિલ્લાનો ચાર્જ સંભાળ્યો ત્યાર પછી પ્રથમ વખત જંબુસરની મુલાકાતે પધાર્યા હતા. આજરોજ પ્રથમ કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવના દર્શન પૂજનનો લાભ લીધો અને મહાદેવને રુદ્રાભિષેક વિદ્યાનંદજી મહારાજની નિશ્રામાં વૈદિક મંત્રોચ્ચાર સાથે કરી ધન્યતા અનુભવી. ત્યારબાદ કાવી પોલીસ સ્ટેશનની મુલાકાત કરી. આ સમયે D Y S P Jambusar P L Chaudhary, Kavi P S I R S Chudasama સહિત હાજર રહ્યા હતા. ત્યારબાદ સુજલામ સુફલામ જળશક્તિ અભિયાન બે હજાર પચીસ હેઠળ મંજૂર થયેલ કાવી ગામે રેલવે વિસ્તારથી સનાવગા ગુલાલ તરફના કાંસની સાફ સફાઈ તથા કાંસ ઊંડો કરવાની કામગીરી અધિક મદદનીશ ઇજનેર તાલુકા પંચાયત પીડી અંજારિયાની દેખરેખ થતી હોય, જેનું સ્થળ નિરીક્ષણ કરી આ સેવાનું કાર્ય હોય, આગામી સમયમાં ચોમાસું આવતું હોય, ગામમાં વરસાદી પાણી ના ભરાય અને પશુ પક્ષી માટે પણ લાભદાયી હોય, આ કામગીરી સુંદર રીતે થતી હોય તેને બિરદાવી હતી. આ સમયે તાલુકા પંચાયત સભ્ય સાજિદ મુનશી, તલાટી કમ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ જંબુસર તાલુકાના નોંધાણા ગામે પંચાયતની મુલાકાત કરી દફતરી તપાસ હાથ ધરી હતી. ગામની જનસંખ્યા, જ્ઞાતિ આધારિત સંખ્યા સહિતની માહિતી લીધી હતી તથા નોંધાણા પીએચસી સેન્ટરની મુલાકાત કરી જરૂરી માહિતી મેળવી હતી. આજના સદર પ્રોગ્રામમાં મામલતદાર જંબુસર એનએસ વસાવા, નાયબ મામલતદાર સહિત હાજર રહ્યા હતા.